નમસ્કાર, border news Kutch માં આપનું સ્વાગત છે. આઝાદીની ઉજવણી યાદગાર બનાવવા તેમજ નાગરિકોમાં રાષ્ટ્રધ્વજ અને દેશ માટે ગર્વની ભાવના પ્રબળ બને તે હેતુથી દેશભરમાં યોજાઈ રહેલા કાર્યક્રમ અંતર્ગત nakhatrana ખાતે આજે ભવ્ય અને વિરાટ tiranga yatra યોજાઈ હતી. આઝાદી દિનના એક દિવસ પહેલાં જ Nakhatrana માં આઝાદી પર્વનું જશ્ન મનાવવામાં આવ્યું હોય એવો માહોલ નિર્માણ થયો હતો અને સમગ્ર nakhatrana તિરંગાના રંગે રંગાઈ ગયું હતું. નાયબ કલેક્ટર કચેરીએથી નીકળેલ વિરાટ tiranga યાત્રામાં શાળા કોલેજના પંદરસોથી વધારે વિદ્યાર્થીઓ અને દેશપ્રેમી નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. દેશભક્તિના ગગનભેદી નારા લગાવતા વિદ્યાર્થીઓનો ઉન્માદ પરાકાષ્ઠાએ હતો અને હાથમાં લહેરાતા હજારો તિરંગા ઝંડાઓએ અલૌકિક દ્રશ્ય સર્જ્યું હતું. કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, Nakhatrana ના નાયબ કલેક્ટર સુરેશ સુથાર, મામલતદાર શર્મા, તાલુકા પંચાયતના પ્રમુખ ભાવનાબેન પટેલ સહિતના મહાનુભાવોએ tiranga યાત્રાનું નેતૃત્વ કર્યું હતું. Nakhatrana ના મુખ્ય માર્ગો પર ફરીને tiranga yatra ટીડી વેલાણી વિદ્યાલય પહોંચી હતી, જ્યાં ઉપસ્થિત તમામ નાગરિકોએ રાષ્ટ્ર માટે શપથ લીધા હતા. સમાપન સમયે આકાશમાં રંગબેરંગી તિરંગા ફુગ્ગાઓ ઉડાડવામાં આવ્યા હતા. nakhatrana તાલુકાના વહીવટીતંત્રે tiranga યાત્રાને સફળ બનાવવા સુંદર આયોજન કર્યું હતું. આ વિડિયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. ભારત માતા કી જય! જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન.
ઓ બ્રધર, આકાશ, આકાશ પાછળ આવી જા. ના ના, એ વાંધો નહીં. ત્યાંથી ચાલુ થશે ને પોતે આગળ આવી જશે.
માતા કી
વાઈટમાં આવી જાઓ ને, વાઈટમાં આવી જાઓ ને.
વંદે વંદે.
ભારત માતા કી જય! ભારત માતા કી વંદે વંદે.
વંદે વંદે, જય જવાન, જય જવાન. આજે આપણા nakhatrana તાલુકાના
કે ભારત માતા કે વંદે વંદે, જય જવાન, જય જવાન. શહીદો શહીદો, વિજય વિશ્વ tiranga પ્યારા, વિજય વિશ્વ tiranga પ્યારા.
મિત્રો, જ્યારે
સૌ મહાન ભારતીના સંતાન તરીકે શપથ લઈએ છીએ કે અમારા ઘરે, અમારી શાળા, અમારી દુકાન તેમજ તમામ સંસ્થાઓ ઉપર આપના આન બાન અને શાન સમા બીજાનું દ્રશ્ય કેમેરામાં કંટાળે. આપણે બધા તિરંગાને લડાઈશું. ભારત માતા કી, ભારત માતા કી! વંદે વંદે વંદે! જય જવાન, જય જવાન! ભારત માતા કી, ભારત માતા કી! શહીદો અમર રહો, શહીદો!